સરદાર સરોવરની જળ સપાટી વધતા બનાસ નદીમાં છોડાયું પાણી. કાંકરેજની બુકોલી નર્મદાના સાયફન કેનાલમાં છોડાયું પાણી. કેનાલમાં થકી બનાસ નદીમાં પાણી છોડાતા ધરતીપુત્રો ખુશખુશાલ. જિલ્લામાં નહિવત વરસાદ બાદ છોડાયેલ પાણી બનશે આશીર્વાદ સમાન. સતત ઘટતા જતા ભૂગર્ભ જળ સહિતની સમસ્યાઓ થશે. કાંકરેજ તાલુકાના બુકોલી પાસે આવેલ સુજલામ સુફલામ કેનાલમાંથી બનાસ નદીમાં પાણી છોડાવતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી. બુકોલી પાસે આવેલ સુજલામ સુફલામ કેનાલમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવતા કાંકરેજ તાલુકાના પૂર્વ વિસ્તારના ખેડૂતોને તળમાં રહેશે રાહત. કાંકરેજ તાલુકાની જીવાદોરી બનાસ નદી પાણી છોડવામાં આવતા થઈ જીવિત. જો પાણી વધુ સમય સુધી ચાલુ રહે તેવી ખેડૂતોમાં સરકાર જોડે આશા બંધાણી. પૂર્વ વિસ્તારમાં પાણીના તળ એક હજારથી બારસો ફૂટ હોવાથી સુજલામ સુફલામ થકી વધુ સમય પાણી છોડવામાં આવે તો નદી કાંઠાના ગામોને તળ ઊંચાવાની અપેક્ષા દેખાઈ રહી છે.